સવાલ નંબર એક. કયું શાક ખાવાથી લોહી શુદ્ધ થાય છે? એ ટામેટા, બી કારેલા, સી બટાકા, ડી ડુંગળી. સાચો જવાબ બી કારેલા. સવાલ નંબર બે. રણમાં કયો છોડ જોવા મળે છે? એ ગુલાબ, બી કેક્ટસ, સી કમળ, ડી ચમેલી. સાચો જવાબ બી કેક્ટસ. સવાલ નંબર ત્રણ. કયા દેશમાં સૌથી વધુ તોફાનો આવે છે? એ ભારત, બી ચીન, સી અમેરિકા, ડી પાકિસ્તાન. સાચો જવાબ બી ચીન. સવાલ નંબર ચાર. બોમ્બ બનાવવામાં કયા ફળનો ઉપયોગ થાય છે? એ કેળા, બી કેરી, સી દાડમ, ડી પપૈયા. સાચો જવાબ ડી પપૈયા. સવાલ નંબર પાંચ. બનાસની બેન કોને કહેવામાં આવે છે? એ રેખાબેન, બી ગેનીબેન, સી પ્રિયંકાબેન, ડી રમીલાબેન. સાચો જવાબ બી ગેનીબેન. તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.